સુરતમાં ગુનાઓ આચરી નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા પોલીસ મેદાને છે. ત્યારે સલાબતપુરા પોલીસ મથકમાં છેલ્લા 17 વર્ષથી ઠગાઈના ગુનામાં નાસતા ફરતા બે ઠગોને નાયબ પોલીસ કમિશનર ઝોન 2ની એલસીબી શાખાની ટીમે હરિયાણાથી ઝડપી પાડ્યા છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત અને ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 વાબાંગ જાવીના માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ કમિશનર ઝોન 2 કે.એમ. દેસાઈની એલસીબીની ટીમ પેટ્રોલિંગ હતી. તે બાતમીના આધારે સલાબતપુરા પોલીસ મથકમાં છેલ્લા 17 વર્ષથી, એટલે કે વર્ષ 2008માં 1 કરોડ 2 લાખથી વધુની ઠગાઈના ગુનામાં નાસતા ફરતા બે આરોપીઓ અજય ખડકસિંહ યાદવ અને સુનિલ કાશીરામ શર્માને હરિયાણાના મહેન્દ્રગઢથી ઝડપી પાડી તેઓને surat લાવી તેઓનો કબજો સલાબતપુરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી. જેમ કે ડીસીપી ઝોન 2 કાનન દેસાઈ વધુ માહિતી આપી છે.
સુરતમાં સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં 2008માં ગુનો દાખલ થયેલો હતો, ચીટિંગનો ગુનો દાખલ થયેલો હતો, જેમાં જે ફરિયાદી છે એ જયેશભાઈ ધીરજલાલ મિસ્ત્રી, ઉંમર વર્ષ 44 વર્ષ, અને જેઓ ભદ્ર રોડ ભટારમાં રહે છે, જેમની દુકાન મેઇન છે રઘુકુળ માર્કેટમાં, અને તેમની પાસેથી હરિયાણાના જે અરુણકુમાર છે એ બીજા ત્રણ જણા છે અને ચારેય ભેગા મળી અને જયેશભાઈ પાસેથી અલગ અલગ માલ લીધો હતો જે વેચવા માટે થઈને, અને એ જે મુદ્દામાલ જે માલ લીધો હતો એ 1 કરોડ અને 3 લાખની આસપાસનો હતો. એ લોકોએ 2-4 મહિનાથી આવી અને અલગ અલગ વેપારીઓ પાસેથી સુરતના માર્કેટમાંથી માલ ખરીદતા હતા અને હરિયાણામાં વેપાર કરતા હતા. થોડા સમય સુધી જ્યારે એમણે રેગ્યુલરલી માલ સામાન લીધો અને પેમેન્ટ કર્યું તો વિશ્વાસ, એક પ્રકારનો વિશ્વાસ વેપારીઓનો અહીંયા એમણે ગેઇન કર્યો કે ભાઈ આ જેન્યુઇન વેપારી છે અને એ ધંધો જ કરવા માટે અહીંયા આવે છે, જે માલ સામાન લેશે અને પૈસા પણ રેગ્યુલરલી આપણને આપશે. આ રીતે વિશ્વાસ મેળવી અને જે અરુણ છે એણે બીજા બે વ્યક્તિઓ છે એમના નામે એ અલગ અલગ કંપની અને ફર્મ ફોર્મેટ કરી હતી અને વચ્ચેના એક દલાલ મારફતે એણે આ પ્રકારનું એક વિશ્વાસનું માહોલ ઊભો કરી અને 1 કરોડ ઉપરનો માલ સામાન લીધો જયેશભાઈ પાસેથી અને પછી એ લોકો અહીંયાથી ફરાર થઈ ગયા હતા.
વધુમાં ઝડપેલા આરોપીઓએ સુરતના રિંગ રોડ પર રઘુકુળ માર્કેટમાં અલગ અલગ દુકાનો ભાડે રાખી લોકો પાસેથી રૂપિયા પડાવી ઠગાઈ આચરી હોવાની કબૂલાત કરાઈ છે. સલાબતપુરા પોલીસે આવી આરોપીની વધુ તપાસ હાથ ધરી છે.